ગુસ્સી કોર્ટમાં તેની ધરપકડ કરી અને ગુનાના કામમાં તેની તપાસના કામને હું લઈ આવેલા ત્યારબાદ બાવીસ આઠ બે હજાર પચીસ ભગા જાદવે ચાલુ રિમાન્ડમાં હોવા છતાં પણ એક પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી મને તેણે વાત કરી મને ફોન આવ્યો મારા નંબર ઉપર અને મને જેલની અંદર જેલર વાળા કઈ સિસ્ટમ તો જેલ ચલાવે છે રસી ઝીણા વિશે પણ મને માહિતગાર કરી રસી ઝીણા આખી આ જેલ ચલાવે છે એવું ભગા જાદવે તેમના ફોનમાંથી મને પોલીસ કોર્તના ફોનમાંથી મને જાણ કરી ને આખા જેલર વિશે આખી જેલ કયા સિસ્ટમ ચાલે છે એ સિસ્ટમની મને વાત કરી ત્યારબાદ ભગા જાદવે જે મને જે વાત કરી જેલના સિસ્ટમની એ સિસ્ટમના આધારે ભગા જાદવની વિરુદ્ધમાં મેં ગુજરાત સરકારમાં ગૃહ મંત્રીને આખી જેલર વિશે અને ભગા ભગા વિશે અમને ફોન આવ્યો એ બાબતમાં મેં આખી સરકારમાં જાણકારી આપી ત્યારબાદ રાવ સાહેબ છે જે સુપરિન્ટેન્ડન્ટ છે સુપરિન્ટેન્ડન્ટ જેલરને પણ હું રૂબરૂ મેળ્યો કે ભગા જાદ ભગા ઓકા જાદુનો આ તારીખે મને આ નંબરમાંથી મને ફોન આવેલો આ પ્રકાર જેલર વિશે વાળા વિશે મને વાત કરી છે સાબેપે ગંભીરતા લીધી ત્યારબાદ ગૃહમંત્રી સંઘવી સાહેબને પણ આ બાબતમાં રૂબરૂ મળી મેં લેખિતમાં આખી મેટર આપી જે જે ચર્ચાઓ થઈ એની ઓડિયો ક્લિપ પણ મેં સાહેબને રૂબરૂ આપી રાવ સાહેબને પણ એની ઓડિયો ક્લિપ મેં આપી કે ભગા ઉકાભાઈ જાદવ આ પ્રકારને મારી સાથે આ નંબર ઉપરથી આ નંબરમાં મને ફોન આવ્યો આ પ્રકાર મને વાત કરી આટલી સિસ્ટમ થયા બાદ તપાસ તપાસ શરૂ થઈ ને તપાસના અંતે જેલરવાળાની બદલી થઈ અને બદલી થઈ અને વાળાને જે ખ્યાલ પડ્યો કે ઉકા જાદવે આ પ્રકારની કારુબારી સાથે વાતચીત થયા બાદ મારી બદલી થઈ છે અને મને ડિસ્ટર્બ કરવામાં આવ્યો છે ત્યારબાદ કોઈ કારણોસર ભગા ઉકા જાદવને અને વાળાની વચ્ચે ક્યાંય જેલની અંદર ક્યાંક કોઈ અનગીતે બનાવ બન્યો હોય અને મેં કરેલી વાત કદાચ ભગા જાદવને ન ગમી હોય એના વિશે મેં આક્ષેપ મારી મારી વિશે આક્ષેપ કરવામાં આવ્યો છે એ ભગા જાદવ જે મને વાત કરી અને મેં મેં સરકાર રજૂઆત કરી અને તેને ક્યાંક તકલીફ પડી હોય એના એના આધારે બે મહિના પછી બે મહિના પછી આ પ્રકારનો લેટર જેલમાંથી લખી અને વાયરલ કરવામાં આવ્યો છે પ્રશ્ન એ છે કે લેટર લખ્યો કોણે લેટર લખ્યા કોણે મારો ખુલ્લો આક્ષેપ છે કાંઈ એક પોલિટિક પોલિટિક દ્રષ્ટિએ એક ખુલ્લો આક્ષેપ કરવામાં આવ્યો છે કોઈને ઈશારા પત્ર લખવામાં આવ્યો છે અને કોઈને ઈશારા પત્ર વાયરલ કરવામાં આવ્યો છે આખું ઓડિયો ક્લિપ ભગા જાદવ મારી પાસે જે વાત કરી છે એ અગિયારથી બાર મિનિટનું એક પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી ચાલુ રિમાન્ડ દરમિયાન ગુસ્સી કોર્ટનો આરોપી એક ધારાસભ્ય તરીકે મારા ફોનમાંથી મને વાત કરતો હોય તો ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ક્યાં ક્યાં શંકાની ભૂમિકામાં પણ આવે છે પણ આ મુજબને આખું અગિયાર મિનિટનું રેકોર્ડિંગ પણ મારી પાસે છે બગા જાદવ જે મારી સાથે વાત કરી ત્યારબાદ રાવ સાહેબને મેં લેખિતમાં મેળા પછી લેખિતમાં ફરજ આપી રૂબરૂ રાખી વાત કરી ત્યાર પછી જેલ વાળાએ બે દિવસ પછી મને રાતના અગિયાર વાગ્યા મને મારા ફોનમાં જેન વાળાનો મને ફોન આવેલો તેનું પણ રેકોર્ડિંગ મારી પાસે જ છે જેલ વાળાએ જે એક ધારાસભ્ય તરીકે મારી પૈકી વાત ન કરવી એના પચીસ ત્રીસ મુદ્દાઓની જે ચર્ચા મારી સાથે કરી છે એ જેર વાળાનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે એ પણ ગૃહમાં આપવું છે ને ગ્રુપમાં આપ્યા પછી એની પણ તપાસ ચાલુ છે એની પણ તપાસ ચાલુ છે જેલરવાળાની પણ તપાસ ચાલુ છે અને આ તમામ મુદ્દાઓ જોતાઓ જોતા ભગા જાદવ એક બુટલેગર છે તેની ઉપર ગુસ્સિ કોર્ટનો તોમદર હાલ જેલમાં છે અને તેની પાસે પંદરથી વીસ ગુનાઓ નોંધાયેલા છે પૈસાની વાત કરે કે ભાગીદારની વાત કરે તો આજે કેટલા ગુના થયા આજે આ તો પાંચ વર્ષ ધંધો કરે છે પાંચ પાંચ વર્ષથી ધંધો કરતાં પાંચ વર્ષમાં વીસ પચીસ ગુનાઓ એની પાસે પ્રોબિશન પ્રોબિશનના ગુનાઓ હોય અને આજે આ રેકોર્ડિંગ એનો રેકોર્ડિંગ મને કર્યા પછી સરકાર મેં મેં રજૂઆત કર્યા પછી પાંચ પાંચ વર્ષ સુધી આ ગામનો વર્તન તાલુકાના વતન એ મને ઓળખે સાથે ઓળખે છે તાલુકા ધારાસભ્ય તરીકે હું હોય તો આજે જે આક્ષેપ કરવામાં જેલમાં રહીને આક્ષેપ કરવામાં આવ્યો છે એટલે ક્યાંક ટેંક આ જેલની અંદરથી પણ ક્યાંક એવા ગુનેગારો જેલની અંદર છે કે એના ઈશારે કદાચ આવું કરવામાં આવ્યું હોય અને મને મને એવું લાગે છે અને આ એક પૂર્વ પ્લા પ્લાનિંગથી અમને એક અમને બદનામ કરવા માટેનું મને પૂરો પ્લાનિંગ થયું હોય થોડી દ્રષ્ટિએ મને એવું લાગે છે બાકી બીજું કે અમે ક્યારેય કોઈ આ બાબતો બુટલે ભલામણ કરતા નથી બુટલેગરનો સફાયો થઈ ગયો છે બુટલેગુરના બે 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 વખત ગુસ્સીકોટ થઈ ત્રીસ પાંત્રીસ ગુનેગારો ઉપર આ તાલુકાના શહેરના તાલુકાના ગુસ્સીખોટ થઈ ક્યાં થોડી લોકો ગયા હતા આ તમામ ગુનેગારો જમીન દોસ્ત કરવાનો દોષ કરવાનો કામ તો અમે કેવું છે આ શહેરમાં શાંતિ સલામતી રહી એટલા માટે એના ગુસ્સિકો જેવા પગલાં પણ લેવાના છે ને સરકાર લીધા છે કાયદો વ્યતન પ્રતિ ધ્યાનમાં રાખીને એટલે ક્યાંક ને ક્યાંક એને એના રૂપે ભગા જાદુને ક્યાંક કોઈક કોઈકને કહેવામાં આવી અને આના પત્ર લખ્યો હોય બાકી આ બાબતમાં જે આક્ષેપ ચીઠી દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે એ સંપૂર્ણપણે વાહિયાત અને ખોટો છે આ બાબતમાં આપણે આજે પણ જાણતા નથી કાલે પણ જાણતા નથી અને આ ચિઠ્ઠી બાબતમાં મેં ચિઠ્ઠી શું છે એની ઇન્કવાયરી કરવા માટે મેં ગૃહમાં રજૂઆત કરવા પણ જવાના છે ના આ બાબતની પણ હું કરાવીશ કાળુભાઈ ટૂંકમાં આપનું કહેવાનું એવું છે કે જૂનાગઢ જેલની અંદર જે કંઈ થઈ રહ્યું છે જૂનાગઢ જેલની અંદર થઈ રહ્યું છે આપણે રજૂઆત કરી છે ગૃહમાં તો ફરી એક વખત પત્ર આવ્યો છે શું લાગે છે આ જેલની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હશે જેલના અધિકારીઓ જ આ પ્રકારનું કૃત્ય કરાવતા હશે જેલની અંદર તે જેલની અંદર પત્ર લખવો પત્ર લખ્યા પછી જેધર વાંચતા હોય જેધર વાંચીને પછી જે એ પત્ર બહાર આવતો હોય તો મારું હજી માનવું છે કે જેલમાં ક્યાંક ક્યાંક નાની મોટી સુવિધાઓ તો મળતી હોય અને છોડવું એવું મારું માનવું છે ઓકે ઓકેશભાઈ